શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો બધાનું નવો વ્લોગમાં સ્વાગત છે. અને જો આજે સાંજના શું બનાવવાનું છે, તો રસોઈમાં તો બનાવવાનું જે ડિસાઈડ નથી કર્યું, પણ ધ્યાનશી માટે કેક બનાવવાના છે, કેમ કે એની કેક કાપી નથી બર્થડેની. તો આજે આપણે ઘેરે જ એના માટે સ્પેશિયલ કેક બનાવવાના પણ છે અને ક્રીમ પણ બનાવી અને આખી ડેકોરેટ કરવાના છે. તો ચાલો, કેવી રીતે કેક બનાવીએ છીએ તે બધું પ્રોપર ડિટેલ્સમાં આપણે બતાવીશું. તો ચાલો, અહીંયા મેં એક ટીનના તપેલામાં જે કેક આપણે ગેસ પર રાખવાના છે તેના માટે મીઠું નાખીને ગરમ કરવા મૂકી દીધું છે. એટલે આપણું કેકનું બેટર રેડી થાય ત્યાં સુધીમાં આમાં થોડું હીટ પણ આવી જાય કેક ગરમ કરવા માટે. તો ચાલો, તો અહીંયા મેં લઈ લીધું છે એક કપ જેટલું કેક બનાવવા માટે દૂધ નાખવાના છે, તેલ. તો અહીંયા મેં લઈ લીધું છે તેલ, આ કપ ખાંડ લેવાના છે. તો અહીંયા એક કપ લીધું છે ખાંડ. તો બધું આમાં નાખી દીધું આપણે. તો અહીંયા મેં મીઠું નાખી દીધું. તો અહીંયા મેં એક કપ લીધો છે મેદાનો લોટ અને એક નાનું કપ જેટલું આ છે કોકો પાવડર. અને મેં લીધું છે આ બેકિંગ પાવડર. તો બેકિંગ પાવડર મેં આ બે નાની ચમચી લીધી છે અને બેકિંગ સોડા એક ચમચી. તો આપણે આમાં તેને ધીરે ધીરે મિક્સ કરી દઈએ.
તો આપણે પહેલાં ચમચીથી મિક્સ કરી દઈએ બધું. તો આપણે બધું પ્રોપર મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણું આ મિક્સ થઈ ગયું છે રેડી. તો મેં અહીંયા કુકિંગ પેપર નાખી અને રેડી કરી લીધું છે. તો આપણે એમાં આ બેટર નાખી દઈએ હવે બધું. તો આપણે કેકનું બેટર બધામાં નાખી દીધું છે અને હવે આપણે આને ગેસ પર નીચે જે આપણે સોલ્ટ મીઠું નાખીને ગરમ કરી રાખ્યું હતું તેના પર મૂકી દઈએ અને તેને ઢાંકી દઈએ. હવે આપણી કેક અહીંયા સુધી ફૂલી ગઈ છે એટલી બધી, તો હજુ કૂક કરવાની છે આપણે વીસ મિનિટ સુધી. તો અહીંયા મેં ડાર્ક ચોકલેટ લઈ લીધી છે ગનાશ બનાવવા માટે. તો આપણે આને નાના નાના પીસ કરી નાખીએ. આમાં નાખ્યું થોડું ક્રીમ. આપણે કેકને શેક કરી લઈએ અંદરથી નીચે સુધી. તો આપણું સ્ટીક એકદમ ક્લિયર છે. તો બધી જગા ઉપર મેં ચેક કરવાની છે, કોઈ વાર સાઈડમાં. તો અહીંયા આપણી ચોકલેટ જે કેક છે તે રેડી થઈ ગઈ છે અને એકદમ પોચી પોચી ઠંડી પડવા દેશું થોડી વાર સુધી. તો અહીંયા આપણે ગરમ પાણી મૂક્યું છે અને આ ચોકલેટ ગનાશ આપણું રેડી થાય છે. અહીંયા જે આપણું ક્રીમ બનાવવા માટે મેં અહીંયા એક કપ ખાંડ લીધી છે, નાનું કપ જેટલું, અને નાખું છે બીજી, આ થોડીક નાખી છે બે સ્પૂન જેટલી. અને આપણે આ ક્રીમ નાખી દેવાનું છે આમાં. હવે આપણે ધીરે ધીરે મિક્સ કરવાના છે.
તો આપણું આ કેકનું ક્રીમ એકદમ કડક રીતે રેડી થઈ ગયું છે. તો આપણે હવે આમાં વેનીલા અને ચોકલેટ ગનાશ નાખવાના છે. તો મેં અહીંયા વેનીલા ફ્લેવર માટે થોડુંક અને આ છે લેમન ફ્લેવર. તો મેં લેમન ફ્લેવર બહુ ઓછું નાખવાની છે, બસ એક જ ટીપું જેટલું નાખ્યું છે, કેમ કે તેનું બહુ સ્ટ્રોંગ ટેસ્ટ પછી આવી જશે વધારે નાખી દઈએ તો. અને આમાં નાખવાનું છે આપણે એ થોડું ચોકલેટ ગનાશ, એટલે થોડુંક ચોકલેટ જેવો કલર થઈ જાય. ક્રીમ રેડી થઈ ગયું છે, તો હવે તેને ફ્રીઝરમાં મૂકી દઈએ. તો હવે આપણે કેકને આમાંથી અલગ પાડી દઈએ કુકરમાંથી અને નાઈફથી ધીરે ધીરે જે જ્યાં જ્યાં થોડું થોડું બરેલું હોય તે કાઢી નાખીએ, કડક ભાગ થઈ ગયો હોય તે. તો ભાઈ લઈ લીધી છે કેક અને ક્રીમ પણ લઈ લીધું છે. તો આપણે થોડું થોડું ક્રીમ લગાવતા જઈએ કેકની ઉપર. તો આપણે એક લેયર પર ક્રીમ લગાડી દીધું છે અને આપણું અહીંયા બીજી બેઝ લગાવી દઈએ. તો આપણું બેઝ થોડું લગાવી દઈએ પાછું થોડુંક. તો આપણી બે લેયર મુકાઈ ગઈ અને આ આપણી ત્રીજી લેયર છે, તો એમાં પણ ક્રીમ લગાવી દઈએ. તો એમ ધીરે ધીરે ફેરવી અને બાકીનું જે થોડુંક ક્રીમ છે તે સાઈડમાં બધીમાં લગાવી દઉં અને ઉપરથી પણ પ્રોપર કરી નાખીએ થોડુંક.
તો ભાઈ, આપણા કેકના પીસીસ અહીંયા આવી ગયા છે અને અડધું ખવાઈ ગયું છે આમાંથી અને ધ્યાન છે લાસ્ટમાં આવી છે. બર્થડે ટુ you ધ્યાનછી.
ધ્યાનસિંહનો હેપી બર્થડે ઊભા થા, ઊભા થા.
આ ઊભી થઈ જા, ઊભી થઈ જા.
વિડીયો મસ્ત મારી દીકરો કેમેરામાં લેવાનું છે. એ એ વખત ખબર પડી જાય કે ઊભા થા, ઊભા થા.
કેક પડી જાય નીચે.
જલ્દી જલ્દી.
ટેસ્ટ કરીને બતાવવાનું છે કે મમ્મીએ કેક કેવી બનાવી. ચાલ.
કે કેવી બની જો તો ટેસ્ટ કરી આપણે જ ધ્યાન.
આ તો શાસ્ત્રીનો બર્થડે થઈ ગયો નહીં, પેલો ધીલોન બર્થડે.
ઓહો, વિદ્યા આવી.
ઉધરે ઉધરે કેકના ઉપર ઉધરે.
તો હવે પપ્પા ખવડાવે છે નહીં બકો પાછો એક ચમચી. આ છે ધ્યાનસિંહનું બર્થડે નું કેક. હેપી બર્થડે ધ્યાનસિંહ. હા, પછી ધ્યાન શાસ્ત્રીનું પછી. હમ યે ધ્યાનસિંહનું બર્થડે કેક ખાધી. હવે શાસ્ત્રીને ખવડાવવાનું છે. તો શાસ્ત્રીનો કેકનું બર્થડે અહીંયા છે. તો શાસ્ત્રીની પણ બર્થડે, હેપી બર્થડે શાસ્ત્રી. યે.